જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયોમાં આજે તારીખ છે ત્રેવીસ આઠ બે હજાર પચીસ ના રોજ ઘણા બધા મિત્રો ની કોમેન્ટો આવતી કે દાંતી વડા ડેમ ના તાજા લાઈવ સમાચાર લાવો અને દાંતી ડેમ કેટલો ભરણો અને કેટલું પાણીની આવક ચાલુ છે તો મિત્રો આપડે આજે દાંતીવાડા વડા ડેમ ના તાજા ના લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ હાલમાં દાંતીવાડા વડા ડેમ માં પાણી આવક ત્રણસો ને છન્નું ક્યુસેક પાણી આવક છે અને દાંતીવાડા વડા ડેમ ની સપાટી પાંચસો ને પંચોતેર પોઈન્ટ ચાલીસ ફૂટે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમ માં પાણી ની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે તો મિત્રો આ હતા આજના દાંતીવાડા ડેમ ના તાજા ને લાઈવ સમાચાર બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી